ઉપર ચેન પણ છે, બેલ્ટ પણ છે અને ચેન પણ છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો ઉપર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સાંકર જે છે એ. આ તો ફ્રેન્ડ્સ, આગળ આ બાજુ વોશિંગ કરી નાખ્યું છે, હવે આ બાજુ કરું છું, કેમ કે અવાજ થોડોક. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપે આપણી દુકાને આવી ગયા છીએ. તો થોડીક ઠંડી પણ બહુ છે, આ સ્વેટર પહેર્યો છે. તો અત્યારે કંઈ કામ છે નહીં, તો થોડી સાફ સફાઈ કરી નાખી છે દુકાનની. હવે કોઈ આવશે તો કામ કરશું. આ તમે જોઈ શકો છો, એકદમ બધું આ બધું સાફ સફાઈ કરી નાખી છે. આ નીચે પણ સાફ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી પાસે આવ્યું છે હાઇડ્રો. આ તમે જોઈ શકો છો, હાઇડ્રો ધોવું છું. આ હાઇડ્રો આવ્યો એ આપણા પાસે અત્યારે જ આવ્યો છે. અત્યારે વાગ્યા છે બપોરના બાર. તો તમે જોઈ શકો છો, હાઇડ્રો વોશિંગ કરું છું. પ્રેશર ફૂલ રાખી છે. આ તો ફ્રેન્ડ્સ, આગળ આ બાજુ વોશિંગ કરી નાખ્યું છે, હવે આ બાજુ કરું છું, કેમ કે અવાજ થોડોક ઓછો આવશે, પ્રેશરનો વધારે આવશે. કેમ કે આ તમે જોઈ શકો પ્રેશર કેટલી કેટલી બધી ફૂલ રાખી છે. આના માટે ફૂલ જ પ્રેશર જોઈએ. આનાથી પહેલા ટ્રેલર સામે ઊભો ઈ વોશિંગ કર્યું ને એમાં પણ ઓઇલ લગાવ્યો. તો ટાઈમ મળતો નથી વિડીયો બનાવવાનો. આ ઓલી સાઈડ થઈ ગઈ છે, હવે આ સાઈડ વોશિંગ કરું છું. હા, તમે જોઈ શકો એમાં ઘણી બધી વાર લાગી, એક કલાક થઈ ગઈ હોય, હજી હજી એક સાઈડ જ થઈ છે.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. તે ભાઈ કાચ લૂછે છે, તો હવે એ જશે ત્યાં કને ખટારાની જે પાછળ કેબિન છે એ ઉતારશે, એ તમને હું બતાવીશ વિડીયોમાં. તો આપણા પાસે આવ્યો તો વોશિંગ માટે એકદમ કમ્પ્લીટ કરી નાખ્યો છે. અહીંયાથી પણ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ના આવવાનું કારણ એ છે કે અત્યારે આપણા પાસે કામ ઘણું બધું હોય છે, તો થોડોક બીજી રહું છું એટલે વિડીયો શૂટ કરી નથી શકતો. તો આ એક અત્યારે આપણી પાસે હાઇડ્રો આવ્યો હતો, તો મેં વિચાર્યું કે હું તમને બતાવું કેવી કેવી રીતે વોશિંગ થાય છે. હા, તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હાઇડ્રો આપણા ત્યાં ઉતરી નીચે આવી ગયો છે ને હવે આ કેબિન છે તો એ કેબિન ઉતારશે. તમને બતાવું કેવી રીતે ઉતારે છે કેબિન. આ કેબિન બીજી લાગશે, જે ગાડી ઊભી છે ને, તમને બતાવું કઈ ગાડી છે. આ વાળી ગાડી, આ વાળીની કેબિન છે આની. આ કેબિન નીકળી જશે ને આ કેબિન આવી જશે. ભાઈની દુકાન છે મારી. તો ફ્રેન્ડ્સ, ગાડી આ બાજુ લગાડે છે, કેમ કે આ બાજુ સેટ થતું નતું, હવે આ બાજુ લગાડે છે. વાયર જોજો, વાયર. આ બેલ્ટ બેલ્ટ તો લગાવી જ નાખ્યા છે. ડાયરેક્ટ આમાં હુકમાં ફસાવો છે, ડાયરેક્ટ ઉપર કરી લેશે. હવે માથે કોણ જાહેરું? જો માથે ભાઈ જાહેર આવે, હુકમાં ફસાવશે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો ઉપર થાય છે. હવે ગાડી આગળ લઈ લેશે. ઉપર થઈ ગઈ છે. નીચે કરો, નીચે ભૈયા. હા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો નીચે થાય છે. ડાઉન કરો, વાયર વાયર વાયર. રૂકો રૂકો.
નીચે કરો, હાજી નીચે. વાયર નડી રહ્યો ફ્રેન્ડ્સ. હા, નીચે કરો, નીચે ભૈયા, નીચે કરો. હવે આ થોડીક સાંકર મોટી થઈ ગઈ છે, હવે થોડુંક ટૂંકી કરશે, કેમ કે વાયર જાય ને લાઇટનો એ નડી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સાંકર જે છે એ ખોલે છે ને આને થોડીક ટૂંકી કરી નાખશે, કેમ કે માથેવાળું વાયર થોડુંક નડે છે એટલા માટે. હાઈડ્રો આ વાળી કેબિન ચેન્જ આ લાગી જશે, આ વાળી કેબિન આનામાં. ઊભા રહેજો. એ આ તૂટી પડ્યો. આ આ તૂટેરું થોડું ઘણું થઈ ગયું. કેરિયર ફોન હે, બસ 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 ભૈયા. ફ્રેન્ડ્સ, થઈ ગયું, નીચે રાખી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો હવે હાઇડ્રો જાય છે. બે કામ થઈ ગયા આપણા કને, વોશિંગ પણ થઈ ગઈ અને મારા ભાઈની જે બોડી કેબિનનું કામ છે તે કેબિન પણ ઉતરી ગઈ. હવે આ જાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના એક અને જઈ રહ્યો છું ઘરે જમવા. હવે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, હવે જઉં છું ઘરે. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને આપણે જમી કરીને આવી ગયા છીએ. તો આ ગાડી ઊભી છે, આપણે વોશ કરવાની જ છે આખી. તો એની કન્ડિશન તમે જુઓ કેવી છે. આપણે આ વોશ કરવાની છે. આ સાઈડ પણ કન્ડિશન જોઈ લો ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે ચાર ને આપણી જે ગાડી ધોઈ હતી કમ્પ્લીટ થઈ ચૂકી છે. આ તમે જોઈ જોઈ શકો છો, કમ્પ્લીટ કરીને નીચે જાય છે ગિરીશ કરવા. તો આજે આખો દિવસ કામ જ હતું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ફ્રી થઈ ચૂક્યો છું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે કામ. અને આ તમે મારી હાલત જુઓ કેવી થઈ છે, કપડાં નીચે બધું આવું હોય રોજે રોજે આવું આવું જ કામ હોય અને આવું જ ખરાબ થવાનું હોય. આ તો ફ્રેન્ડ્સ, અત્યારે ફ્રી થઈ ચૂક્યો છું અને તમે મારી હાલત જુઓ કેવી થઈ ગઈ છે. તો રોજનું કામ આવું જ હોય અને આવી જ રીતે આપણા કપડાં ખરાબ થાય. તો કામ છે, હવે કરવું તો પડશે. યુટ્યુબમાં એટલા બધા સબસ્ક્રાઈબર થયા નથી, એટલો વોચ ટાઈમ થયો નથી, તો એ કામ છે, આવું કરીએ છીએ.